જય ભોળાનાથ, જય દસના વીવી આજે ગોસ્વામી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રંજન ગોસ્વામી આજે વાત લઈને આવી છું એસિડિટી વિશેની. તો કે આજે જેમ બને તેમ લોકોને ગરમ મસાલાવાળી વસ્તુ, ચટપટી વસ્તુ અને તળેલું પુષ્કળ પ્રમાણમાં ભાવે છે, જેથી કરી અને એસિડિટી વધારે પ્રમાણમાં થાય છે. નાનાથી માંડીને મોટાને એસિડિટી બહુ જ થાય છે. જમીને ઊભા થાય કે તરતો તરત એને એસિડિટી ઉપડે છે. તો પછી આ એસિડિટી માટે ઘણી બધી દવાઓ કરતા હોય છે, એલોપેથિક દવાઓ કે દવા લેવાથી પણ ક્યારેક એસિડિટી મટતી નથી. તો આ એસિડિટી મટાડવા માટે ઘરગથ્થુ ઈલાજ શું કરવો એ માટેની વાત હું આજે લઈને આવી છું. તો એસિડિટીમાં પહેલાં તો સફેદ કાંદો, તેના રસમાં સાકર મેળવી અને લેવામાં આવે તો એસિડિટી મટી શકે છે. પછી ગાજરનો રસ, ગાજરનો રસ લેવામાં આવે તો પણ એસિડિટી મટી શકે છે. બીજું છે આપણે અનાનસ. અનાનસ હોય છે તેમના ટુકડા કરી તેના ઉપર મરી પાવડર અને સાકર ભેળવી અને ખાવામાં આવે તો પણ એસિડિટી મટી શકે છે. પછી ત્રીજું છે કે સૂંઠ સૂંઠ અને સાકર અને સફેદ કાંદો પીસીને ત્રણેય મિશ્રણ કરી અને લેવામાં આવે તો પણ, દહીં સાથે લેવામાં આવે તો એસિડિટી મટી શકે છે. પછી છે કે લીમડાનો અને આમળાનો બંનેનો સાથે ઉકાળો કરી અને પીવામાં આવે તો પણ એસિડિટી મટી શકે છે. પછી છે કે આમળાનું ચૂર્ણ, એકલા ફક્ત આમળાનું ચૂર્ણ રોજ સવારે અને સાંજે એક એક ચમચી લેવામાં આવે તો પણ એસિડિટી મટી શકે છે. પછી છે કે ભાઈ સૂંઠ, આમળાનો પાવડર અને સાકર, સૂંઠ ઓછી લેવાની, સાકર અને આમળાનો પાવડર સમપ્રમાણ ભાગ, એટલે કે ત્રણેય મિશ્રણ કરી એનું ફાંકી જેમ બનાવી અને સવારે અને સાંજે એક એક ચમચી લેવામાં આવે તો પણ આપણી એસિડિટી મટી શકે છે. પછી છે કે સો કે બસો ગ્રામ દૂધમાં સાકર મેળવીને તેમાં ઘીમાં સાંતળેલા ચાર કે પાંચ મરીનું ચૂર્ણ મેળવી રોજ રાતે પી અને સૂઈ જાઓ તો પણ તમારી એસિડિટી મટી શકે છે. પછી છે કે ભાઈ તમને એસિડિટી રહે છે તો રોજ બપોરે જમતાની અડધી કલાક પહેલાં અડધો લીટર પાણી લેવાનું, તેમાં એક લીંબુ નીચોવી નાખવાનું અને અડધી ચમચી એમાં સાકર ભેળવી લેવાની. આ પાણી જમ્યાના અડધો કલાક પહેલાં પી લેશો તો પણ તમારી એસિડિટી મટે છે. આ રીતે એસિડિટીના બહુ જ બધા આપણી પાસે ઉપચારો છે. તો એસિડિટા એસિડિટીના ઘરગથ્થુ ઈલાજ કરો અને એસિડિટીમાંથી મુક્ત થાઓ. અને બીજું કે જેને એસિડિટી બહુ જ ઉપડતી હોય અને વારે વારે એસિડિટી થતી હોય તો તીખું, તળેલું અને મસાલેદાર, ગરમ મસાલા તો બિલકુલ બંધ કરી દો, જેથી કરી અને તમને એસિડિટી ન થાય. પછી આપણા ઘરમાં સાવ સહેલો ને સાદો ઉપાય કે ધાણા જીરું તો મસાલામાં હોય જ છે, તો ધાણા જીરું ખાંડ સાથે મેળવી અને સવાર સાંજ બે ટાઈમ, જમતા પહેલાં કે જમ્યા પછી, સવાર અને સાંજ બે ટાઈમ લઈ લ્યો એટલે તમારે એસિડિટી નહીં થાય. અને તમે જમ્યા પછી તમને જે પેટની અંદર કદાચ બળતરા થતી હશે તો તે પણ સારું થઈ જશે. આ રીતે આપણી પાસે એસિડિટીના ઘણા બધા ઉપચાર છે, તો ઘરગથ્થુ ઉપચાર કરો, એસિડિટીના રોગમાંથી મુક્ત થાઓ, નિરોગી રહો, સ્વસ્થ રહો. જય ભોળાનાથ, જય દસનામ. V V R J Goswami channel subscribe કરો, લાઈક કરો. જય ભોળાનાથ, જય દસનામ.